ભાવનગરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં નારાયણ પ્રિયદાસજી પુણ્ય સ્મૃતિ નિમિત્તે મહારક્તદાન કેમ્પમાં 2434 બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar.
જય સ્વામિનારાયણ. મારું નામ શુક્લ નીતા છે. સ્વામિનારાયણ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને અમારી આ સંસ્થા છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, એમના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય પુરાણી સ્વામીજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે અમે લગભગ 2014ની સાલથી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ છેલ્લા 10 વર્ષથી. અને એમાં સતત અમને અમારા સંચાલક શ્રી પરમ પૂજ્ય કેપી સ્વામીજી છે, એમનું માર્ગદર્શન મળતું રહે છે. અને કેપી સ્વામીજીનો એક વિચાર અથવા એની દીર્ઘદ્રષ્ટિ એવી કહી શકાય કે આપણે સમાજમાં રહીએ છીએ એટલે સ્વાભાવિક છે કે સમાજને કંઈક આપવું જોઈએ અને એવા ઉમદા હેતુસર આ રક્તદાન કેમ્પનું આયોજન છે એ દર વર્ષે અમે કરીએ છીએ. અને આ રક્તદાન કેમ્પમાં લગભગ 1700, 1800 એવું દર વર્ષે બોટલ છે એ પ્રાપ્ત થાય છે. અને માત્ર સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર જ નહીં, પણ જીઆઈડીસી ગુરુકુળ, નિર્ભય ગુરુકુળ તેમજ નૈમિષ સંસ્થા છે અમારી, ત્યાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. અને આ સિવાય લાઠીદડમાં પણ એક અમારું ગુરુકુળ છે, ત્યાં પણ આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલું છે. અને દર વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ, એમાં અમને અમારા શિક્ષકોનો સ્ટાફ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ, અમારી બસના ડ્રાઈવરો તેમજ બધા વાલીઓ છે એનો સહકાર અમને સતત મળતો રહે છે અને એટલા માટે જ અમે આ કાર્ય છે સારી રીતે સફળતાપૂર્વક પાર પાડી શકીએ છીએ. અને માત્ર ભાવનગર બ્લડ બેંક જ નહીં, પણ ભાવનગર બ્લડ બેંકનો કેમ્પ યોજાયો છે, એવી અમે જુદી જુદી બ્લડ બેંક છે એમને ફાળો આપીએ છીએ. એમાં ખાસ કરીને અત્યારે બાંભણિયા બ્લડ બેંક છે એ જીઆઈડીસીમાં છે અને સરટી હોસ્પિટલ છે એનો કેમ્પ છે અત્યારે નૈમિષારણ્યમાં છે. એટલે અને લાઠીદડમાં જે કેમ્પ છે એમાં બોટાદ બ્લડ બેંક છે એ ત્યાં જશે. એટલે આવી રીતે જુદી જુદી બ્લડ બેંક છે એમને આ રક્તદાન છે એ મળી રહે એ માટેના પ્રયત્નો અમે કરીએ છીએ અને દર વર્ષે આવું આયોજન કરીએ છીએ અને આ બધાના સહકારથી થઈ શકે છે. એટલે બધા વતી અમારા પરમ પૂજ્ય સ્વામીજી તેમજ અમારા ગુરુકુળ પરિવાર વતી આ રક્તદાતાઓનો સૌનો આભાર માનું છું. જય સ્વામી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.